નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છે એક ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ગાંગેથા ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે જેમણે આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલી છે. તો તેમણે કઈ પ્રોડક્ટ વાપરેલ છે અને કયા પાકમાં વાપરેલ છે તે આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીએ અને સૌપ્રથમ આપણે એ ખેડૂતનો પરિચય લઈએ. તો આપનું ગામ, નામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ છે સંજયભાઈ પઢિયાર, ગામ ગાંગેથા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. મોબાઈલ નંબર બાણું બે અઠ્યાસી ચૌદ આઠસો એક.
હવે આપણે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટ વાપરેલી છે અને કયા પાકમાં વાપરેલી છે?
મેં ભારત કૃષિ કેરની પ્રોડક્ટ ઘઉંમાં વાપરેલી છે અને શ્રીફોસ નામનું DAP ઓર્ગોનિક ખાતર આવે છે એ વાપરેલી છે.
અને તમને કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
એમનું રિઝલ્ટ બહુ સારું છે. અત્યારે પાક અહીં છે જ ને DAP જે કેમિકલ DAP આવે છે એના કરતાં રિઝલ્ટ સારું છે.
બરોબર. અને આપણે જે શ્રીફોસ વાપર્યું તેમાં તમને શું ફાયદો જોવા મળ્યો?
એમ એનો ફાયદો તો પેલા જમીનના જે આ રાસાયણિક ખાતરો જમીનને બગાડે, જમીનને ઓર્ગોનિક બેઝ ઉપર આવે છે એટલે જમીન બગાડતી નથી. રિઝલ્ટ રાસાયણિક જેવું એના કરતાંય સારું છે.
અને આપણે હવે આગળના કોઈ પાકમાં શ્રીફોસ વાપરવાનું વિચાર્યું?
હા, મેં હવે ચોમાસામાં મગફળી માટે વિચાર્યું છે ને અત્યારે શેરડીનું વાવેતર થશે ત્રીજા ચોથા મહિનામાં, એપ્રિલ માર્ચ એપ્રિલમાં, એમાં પણ શ્રીફોસ વાપરવાનું જ છું.
તો શું આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય શ્રીફોસ વાપરવાની તો તમે કરી શકો?
હા હા, તમ તારે એમાં કંઈ વાંધો નહીં ને બધાય ખેડૂત વાપરી જ શકે છે આમાં. એ મેં મારો ડેમો છે અહીં અત્યારે હાલમાં ને મેં વાપરેલું છે, એટલે જવાબદારીથી વાપરો તમે.
અને તમે શ્રીફોસના રિઝલ્ટથી સંતોષ મળ્યો?
હા, ફૂલ સંતોષ મળ્યો મને. જે રાસાયણિક ખાતરમાં જે સંતોષ હતો ને એવો સંતોષ છે આમાં.
તો
આ રિઝલ્ટ ઘઉં મેં કર્યા જ છે અત્યારે ચાર પાંચ એકરના, તો એમાં ફૂલ રિઝલ્ટ.
તો ખેડૂત મિત્રો જોઈ પણ શકો છો જેમનું રિઝલ્ટ તમે.
એની ફૂટ અવસ્થા.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.